એ એ જી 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 ચોપડી મગાવી મારા વીરા દોને શ્યાર અને ઓલા અક્ષર મારા વીરા ઉકલે નહીં, પણ મારા વીરા આવે મારી આયુ નો આગેવાન. આ જાઓ એ ઓલા વેદયા હમલાવે જેથી વાસી વીર ખેતલા ખેતલા ખેતલા.
એ રાતને પડે ને રાજા, એ મને સપનામાં આવે રાજા, આવે રાજા, આવે રાજા. એને ભર નીંદરાણો એ આવે રે મેવાડી રાજા.
એ આ મારા બાજરીના ધણિયા ધણિયા ધણિયા. એ તો રણુજામાં લીલા નેજા રોપિયા અને એમાં મારા પ્રગટ હેમતભાઈ રામાપીર રામાપીર. પણ વાલા કોટિયાના જેથી દાદા કોટ મટાડ દે. અરે બાપ હે જગતની માલપા હિન્દુવા પીર બોલો બાપ હે. અરે દુનિયાની માલપા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, મોહાર ખૂટી જાય બાપ. અરે જગતની માલપા મને લીલા નેજા વાળાને એક ટકોરો કરે બાપ. જો આવીને ઊભો રહી જાવ અને ભવના મેળા ભાંગી નો નાખો ને તો જગતની માલપા તારો હિન્દુઓ પીર નો હિન્દુઓ પીર નો કે બાપ. એ એ મારા રણુજાના, મારા રણુજાના, મારા રણુજાના રામા રે પીર. એ મોલમાં લાઈટું બળે, એ ઘોડી લાગેલ ramapir ઘોડીલા ખેલવે ramapir, ramapir. એ ઘોડીલા ખેલવે ramapir, ઘોડીલા ખેલવે ramapir પીર.
ઘોડી લાખલવે ramapir, ઘોડી લાખલવે ramapir.
એ ઘોડીલા ખેલવે ramapir, ઘોડીલા ખેલવે ramapir. એ એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે ramapir. વીરવાથી કેસાભાઈ માતાજીને માંડવો બતાવે 500 રૂપિયાથી. એ મારો રામાપીર એને જાદુ આપે બાપા, બાપા. એ વાગે પડાકા મારી ભજનના, વાગે પડાકા મારી રે જી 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 જી. એ વાગે પડાકા મારી ભજનના, વાગે પડાકા મારી રે જી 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 જી. હે બાર બીજના તણીને સમરું, બાર બીજના રે હા. અરે બાપ, હે જગતની માલવા બાપ, એ આજ લીલા નેતા વાળો રામો પીર બોલો બાપ. હે એ દુનિયાની માલપા આયા નહીં બાપ, વિદેશની માલપા આયલા જાવ. કોઈ મારા ramamandal અમુક કોઈ આંગળી આંગળી લાંબી કરે બાપ, એ ખાલી અંતરમાંથી અવાજ નાખો, એ મારા હિન્દવા પીર બાપ, પીર બાપ, એ દુનિયાની માલપા આવી જાય. અને જો દુશ્મન કોઈ માર માર કરતો આવતો હોય અને આંગળી લાંબી કરો, જો દુશ્મને શિવલાને કોઈ ફાડી નો નાખે ને, એ તો જગતની માલપા મારો હિન્દવો પીર નો, હિન્દવો પીર નો કહેવાય બાપ.
એ આ ramapir એ રમવા આવો રમવા આવો રામદેવ પીર વિલા રમવા આવો.
એ રમવાય આવો, રમવાય આવો, રામદેવ પીર મારા રમવાય આવો.
એ વાલા રે લાગે, વાલા રે લાગે, રામદેવ પીર મને વાલા લાગે. જય જય ramapir, જય ramapir. મારી વેણ જાય, એ મારી વેણ નો મારી ગઢ પાવાની મારી કારુડી તારો વટાવ નો જાય જાય. મારી ક્યાં વહી ગઈ મારા કાળા હરના, મારી જોગ જાળવાની મારી કારુડી દેવ દેવ. અરે બાપ, હે જગતની માલપા આજ કારા હરના ટીંબા વાળી કારોડી દેવ બોલો બાપો. અરે મારે કારોડી ને બાપ એક ફોન મનની માલપા યાદ કર બાપ. કોઈ માણાને બાપ કેન્સર જેવા રોગ થઈ ગયા હોય, ગમે એટલી દવા લે, અહીંયા તો નહીં બાપ, અમદાવાદ સુધી વ્યા જાય, ડોક્ટર રજા આપી દે કે આ ખોડિયાની માલપા કાંઈ નથી બાપ, હે આને તમારા ઘરની માલપા લઈ જાઓ, તમારા થાય એટલી સેવા કરો બાપ. પણ કોઈ માણા આવીને એમ કે એ કારા હરના ટીબાની કારોડીને બાપ એક ટકોરો માર બાપ, અને મારી કારોડી બતાવો આપે. જો કેન્સર જેવા રોગને દળીને પી નો જાય ને એ તો જગતની માલપા મારી કારોડી દેવ, મારી કારોડી દેવ નો કહેવાય બાપ.
એ ગોંડલની મનાવું માળો આને દેહનો કરી દવ ગઢ પાવાની કાડકા સનગા.
અને બાસ
એ પનાલી પનાલી એ એક બીજને મારવા. અરે રે તો સાથી રે છોટી ગઈ ઘોડાનાથના.
આ કે દીદી દી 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 માતાજી, એ મને પારકા ગામના પાદરે લઈ જઈ મારી કારોડી છે તરતી નહીં માડી.